એમ ટીએસનું વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસનું નવસો ને એકાણું કરોડ ડ્રાફ્ટ અંદાજપત્ર આજે રજૂ કરવામાં આવેલું છે જેમાં મુખ્ય પાસો ઉપર આપણે નજર ફેરવીએ તો આગામી વર્ષમાં વર્ષ સત્યાવીસની અંદર એક્ઝિસ્ટિંગ ઓન રોડ ફ્લીટને બમણી કરવાનું એક આયોજન કરવામાં આવેલું છે એની સાથોસાથ વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં એએમટીએસની ટીએસની સમગ્ર ફ્લિટને ઈવી બસમાં રૂપાંતરિત કરવું તેમજ હંડ્રેડ પર્સન્ટ બસો એસી કરવી આ બે પણ આપણે સંકલ્પ આ બજેટમાં કરેલા છે સાથે સાથે જ આપણે જો જોઈએ તો ટ્રાફિકની વધતી સમસ્યા ધ્યાને રાખીને મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબ જે બે આપણા આરએફપી બહાર પાડવામાં આવેલા હતા એને આપણે વિસ્તૃત કરીને લગભગ ચાર થી પાંચ મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબ્સ તેમજ ચાર અલગ અલગ અમદાવાદના ચાર પોણા ઉપર ચાર અલગ અલગ દિશાએ બસ પોર્ટ જેમાં એમટીએસ બીઆરટીએસ જીએસઆરટીસી મેટ્રો એક આખું વ્યવસ્થિત આયોજન કરીને ઇન્ટીગ્રેટેડ ટ્રાન્સપોર્ટ હબ્સ બનાવવાનું આયોજન પણ હાથ ધરવામાં આવનાર છે સાથે સાથે જ આપણા રૂટો જે છે એને રેસનલાઇઝ કરીને મેક્સિમમ રૂટ્સ કવર થાય અને બસોની ફ્રિકવન્સી વધે તમામ વિસ્તારોમાં એના ભાગરૂપે આયોજન હાથ ધરવામાં આવનાર છે આગામી નાણાકીય વર્ષના અંત સુધીમાં પંદરસો ને ઇકોતેર ઓન રોડ રાખવાનું આયોજન કરવામાં આવેલું છે જેમાં એમટીએસ મારફતે પણ બસીસનું જીસીસી મોડેલ ઉપર પ્રોક્યોરમેન્ટ કરવામાં આવશે સાથે સાથે જ કેન્દ્ર સરકારની જે પીએમ ઇ ડ્રાઈવ યોજના છે એમાં પણ આપણે તબક્કાવાર બસીસ અમદાવાદ શહેરને સોંપવામાં આવનાર છે એ બસીસ પણ આપણે રૂટો ઉપર ડિપ્લોય કરવાનું આયોજન હાથ ધરવામાં આવેલું છે સૌથી અગત્યનું પાસું આપણે જો જોઈએ તો ગત વર્ષના બજેટમાં આપણે સ્માર્ટ શેલ્ટર્સ વિકસાવાનું આયોજન કરેલું હતું મને જણાવતા આનંદ થાય છે કે આપણું સૌથી પહેલું સ્માર્ટ શેલ્ટર જે છે એનું ફેબ્રિકેશન પૂર્ણ થઈ ગયેલું છે અને એનું ઇન્સ્ટોલેશનની કામગીરી હાલ ચાલુમાં છે એ જ લાઇન ઓફ થોટ ને આગળ વધારતા આપણે જે મિશન મિલિન્ટ્રીઝ ફોર મિલિનટ્રીઝ બધા જે આપણે પર્યાવરણ લક્ષ્ય કામગીરી હાથ ધરીએ છીએ એના જ ભાગરૂપે આપણે ગ્રીન બસ શેલ્ટર એક નવતર પ્રયોગ આ વર્ષના બજેટમાં અમલમાં મૂકવાનું આયોજન હાથ ધરેલું છે